ले गूं आ हा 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 आ हा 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 ओ ओ ओ जयरी अरे हो ओ

છો માટે અમે અને મૂળ નામના રાક્ષસ ભોળાનાથ ના ભોળાનાથના થી અમર થઈ ગયા છે તો અટાણે અમારી સાથે યુદ્ધ કરવા ચાલ અને નહીતર તારી પટરાણી અમને સોપી દે અરે યુદ્ધ કરવા તૈયાર થઈ જા હા તો ચાલો અમારે તારી સાથે યુદ્ધ કરવા ચાલો અને ઇન્દ્રાને સ્વામીનાથ ખબર નહીં શું કામ પણ કોઈક અજાણ ભાઈ મને સતાવી રહ્યો છે મારું મન પારવડાની જેમ પફડે છે જાણે જાણે કંઈક નો થવાનું થાશે આપણા ઈંગ્રે લોક પર કોઈક આફત આવવાની હોય એવું લાગે છે સ્વામી અરે દેવી ચિંતા કરવાની કોઈ જરૂર નથી તમે આસન ગ્રહણ કરો અત્યારે અમે તારી પટરાની જૂટવી લેવા આવ્યા છે નહી દુષ્ટ એ તો કદાપી ન બને તો મારી સાથે યુદ્ધ કરવા તૈયાર તો ચાલ મારી સાથે યુદ્ધ કરતો

અને આજ્ઞા શક્તિ પાસે મોકલો બહુ સારું અરે ચંદ અને મૂન મારી સાથે ચાલો મેરુ પર્વત પર આજી સુંદરી તમને સારી બતાવું সুন্দর আরে ক্যাশে সুন্দর তুই খোট বোলে

કરવાનો વિચાર ભોગવવી પડશે મારા ક્રોધના થી હું તમને ભસ્મીભૂત કરી દઈશ પણ વાર તમારો સંહાર કરીશ તમે મહાદેવ આમ મારા રસ્તા પર આડા સુવાનું કારણ શું તમે મને પાપમાં ન પાડશો પ્રભુ અરે દેવી તમે ક્રોધમાં છો પૃથ્વી તમારો ભાર ન ઝીલી શકે એટલે મારે આડું સો પડ્યું ચંદ મૂળ ને મારા પછી તમારું નામ ચામુંડા પર છે ની ધરતી ઉપર જાઓ છપટી ધૂળ લઈ અને ડુંગર બનાવો એની ઉપર તમારા બેસણા કરો દુખ્યા તમારા પારે આવશે એના દુખ મટાડજો ભલે પ્રભુ જેવી તમારી આજ્ઞા આપે કહ્યું તેજ પ્રમાણે થશે ચોટીલા ડુંગરે બિરાજમાન થઈને હું દુખિયાના દુખ મટાડીશ

હું તો ચામુંડ માનો પૂજારી છું અરે ભક્તા તું કોની પૂજા કરી રહ્યો છો હું તો ચામુંડ માની પૂજા કરું છું એની પૂજા છોડી દે અને મારી પૂજા કર અરે તારી પૂજા શા માટે કરું હું તો યુદ્ધ કરવા તૈયાર થઈ જા અરે હું તો બ્રાહ્મણ છું યુદ્ધ કઈ રીતે કરી શકું મને બચાવો તો તું નહીં બચે આજે અરે મને મારી માં ચામુંડ માં બતાવ અને કોઈ નહીં બચાવે આજે મને બચાવ છે માં ચામુંડા ભક્ત પુજારી ને રેંજાડીને તે ભારે ભૂલ કરી હું તારો અંત બની આવી છું રાક્ષસ ના મળદાને મેરુ પર્વત ઉપર ઉડાડી મૂકું જેથી કોઈ ભક્તજનોને ડરાવે નહીં અને હવે છ મહિનાની નિંદ્રા લઈ હું સુષુપ્તાવસ્થામાં પ્રવેશ કરું છું